સોરી, કારણ કે ઘણી બધી સિચ્યુએશન એવી છે, ઘણા બધા કામ એવા છે, એના કારણે હું ડેલી વ્લોગ અપલોડ નથી કરી શકતો. પણ આજથી હવે ડેલી આપણા વ્લોગ આવશે, એટલે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને બોયો બોલવાનો જ. બાકી જો मौसम क्या हो रहा है भाई, वाह! आज रात को बारिश हुई थी, पूरी मिट्टी गीली गीली हो चुकी है। और કાલે ભાઈ અમે હે ને એવા ધંધે લાગ્યા હતા હું અને કોમલ, એની વાત તમે ના પૂછો. કારણ કે મારા પપ્પાને જવાનું હતું ગાડીની અંદર અને ઉપર વરસાદનો આદર થઈ ગયો તો બહુ બધો. અને મારા પપ્પા એમ કહે છે કે ભાઈ, આ ચાણ ખુલ્લા પડ્યા છે, એ ની અંદર છે ને તારે ઓલું લાકડું હોય ને એને હમાર કહેવાય, હમાર મારવાનો છે એ ની અંદર તારે. પછી શું ઠેકી પડ્યા હતા ભાઈ આમાં. જો આજે બધું કામ પતાવી પતાવી રાતના 12 વાગ્યા દીધા. પછી રાતના 12 વાગે હું તો અને પછી અત્યારે ઉઠ્યો હું ત્યારે મારે આખું હોજી ગઈ છે. કંઈક સિચ્યુએશન છે. અને અમારા કોમલબેન છે ને સવારમાં પોરમાં પોતા કરે છે. વાહ વાહ!
એ નીચે તો જો તું, તાર ટાંગા તો જો.
સોરી.
હા, આવું ખેતરમાં જ જઈને સીધો ઓહરીમાં આવે.
I am sorry. बेहान कर दिया.
સોરી સોરી, જો તો પાછળ બધું.
बेहान. बेहान कर दिया। को अच्छे से साफ करना पड़ेगा क्योंकि खेतर में से आया हूँ ना, गारा चोटाड़ दिया है भाई। હવાર હવારમાં અમારે આવું જ હાલે. આમાં ગાયરું ખાવાની, પછી આપણે પરોઠા ખાવાના. પેલા ગાયરું ખાવાની, કારણ કે આપણા ધંધીના જીવા હોય છે. હવે આલીએ કોમલ જતા એટલા ચોખા કરી નાખ્યા.
તો સંપલ ઉતારીને જાવ ને તો હું વાંધો હે?
સંપલ પણ વાં તો પહેરવા પડે કે નહીં વ્લોગ ની અંદર કે હું કે?
એ સોરા, પણ અહીંયા અમે મા દીકરી નેવરી નથી થવી. ખપ ખપ કરતું નો વરી માંથી વરી ક્લિપ ઉતારી. હવે આમ ને તેમ કરતું અહીંયા વરી ભરે જોતા ગારો સોઈટો ત્યારે હું નીકળ. આ એક કલાક સુધી ના જો હું તને કોણ પોતા હું કઈ તને જા દે. આ મા દીકરી હવે નેવરી નથી થતી આમાં તારા વાહે.
વાહ વાહ, बहुत बड़ा અત્યાચાર हो रहा है. તો હવે મારા પગ તો ઓલા ધોવાઈ ગયા છે, એમને એમ જવા દે ને.
પણ એ હાવ ગાંડો હોતી, આ ટાટિયાથી ચંપલ ભરા નાખશે હવે રોગું થોડું હવે એટલે ચંપલ વિના પગ ના દે. હા, નવી હવે વહુ કેમ આવી હોય ને વાયરે હાવ.
પણ વધી જાય.
વધી કામ હવે આમ થોડું હોય. આ ધોરી લાંબી ભરાઈ કેવી જોતા.
હા, મને ખબર. આમ જો પગ હે ને ચંપલ અહીં કાઢી નાખું ને પગ લઈને ચડી જાઉં પાછો.
નકર કોમલ બોલે હારમણી કે લાવતા હારમણી ઉપાડીને ગઈ હવારી પોરમાં લે.
મા દીકરી વખાઈ જ ના દે. હવારના પોરમાં મને પોતા એક ગધેડો થાય. ફટાફટ બની એવું કરીએ કંઈક. હા મમ્મી, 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 આ પાઉં મને હેકી દે હાલ. અને હે ને ખાલી અંદર હે ને.
વળી એટલે ભૂખો થઈ ગયો. તને મેં કહ્યું કે જરાક વાર પછી આવજે પોતા કરવાનું, પછી તને ઘી ખાવું એ બનાવી દે. વળી આવ્યો ને પગ ભર્યા, પગ એકવાર ધોયા ગયા. કેટલી વાર કેવું તને?
પણ કોમલ, આમાં મારા પગ ક્યાં ભર્યા મને દેખાડતા બેન. જો મારા પગ ક્યાં ભર્યા કે વાતો કરે.
આ કે હાલ કઈ વાંધો નહીં. હું આ તારે કોમલ હાથમાં છે.
હા, વધી ગયો.
એ હું એમ નથી કેતી હવે હાલ તારા પામ ખાવા ઘી ખાવું કરતો, પણ હવે હું બાર કોણ તઈ આવજો માથે ના ઊભો રહે વાંઈ હવે લોહી પી ગયો હવે.
પાઉંમાં હે ને ખાલી જો હું તને શું કહું, પાઉંની અંદર ખાલી જરા જરા માખણ મારી અને એમને ફેંકી નાખ. પછી અંદર હે ને આમ ઓલો ચાકુથી કાપીને અંદર સોસ ભરી દેજે. બાકી હાવ પ્લેન પાવ રાખી દેજે. જા કરી નાખ.
કોમલ, આપણે હું આપણે તો આ અટાણે ખબર છે, આપણે રોટલી બનાવવી કે પરોઠા કરવા?
તમે તમારે રોટલી બનાવો જે બનાવો, મને એ ફેંકી દે એટલે રેડી.
પણ અહીંયા આવજે ને, હું બાર કોંટે આવજો.
આનું કામ કરવું મારે? મારે છે ને ભાઈ, ગેમની અંદરથી પૈસા છે ને વિડ્રોલ કરવાના છે, બરાબર? હું તમને દેખાડું. જો તમે છે ને, હું તો ટૂંકમાં મને છે ને ઉપરથી આવતા હોય, ડાયરેક્ટ કંપની થ્રુ પૈસા આવતા હોય, બરાબર? એટલે હું એમાંથી વિડ્રોલ કરું ને તો હાલે, બાકી તમે કોઈ દી ના કરજો, બરાબર? આ ગેમ તમારાથી ડાઉનલોડ જ નહીં કરવાની. જો આ ગેમ છે ને, આની અંદરથી મારે પૈસા વિડ્રોલ કરવાના છે. પણ આ બધી ગેમ છે ને ફ્રોડ હોય છે, અમારા માટે ના હોય પણ તમારા માટે ફ્રોડ જ હોય છે, કારણ કે અમે ઇન્ફ્લુએન્સર છે, બરાબર? અમારા લીધે તો તમારે સામે એડવર્ટાઈઝ કરાવતા હોય છે લોકો. એટલે તમારે ક્યાંય ગેમ ભરોસો કરવાનો નહીં. હું ઇન્સ્ટાગ્રામમાં કે એડ કરું કે યુટ્યુબની અંદર એડ કરું, તમારે કોઈ ગેમનો ભરોસો નહીં કરવાનો, બરાબર? આ બધા ધૂતારા હોય છે, ધૂતારા. એટલે મેં છે ને ટૂંકમાં મારે તો વિડ્રોલ થઈ જાય ઉપરથી, કારણ કે મને ઉપરથી ઓલો કોડ આપે ને એનાથી વિડ્રોલ હું કરી શકું. બાકી વિડ્રોલની સમસ્યા બહુ થાય છે, એટલે કોઈ પણ ઓનલાઈન ગેમનો ભરોસો કરવાનો નહીં, બરાબર? સમજ્યા? એટલે હું તમને કહી દઉં, તમે મારા યાર મિત્રો છો બધા, એટલે મારે તમને જણાવવું ફરજિયાત છે. હું તો એડવર્ટાઈઝ કરી નાખું, કારણ કે મને એના પૈસા દેતા હોય છે, એટલે તમે કોઈ એનો ભરોસો ના કરજો. તો ભાઈ મસ્ત મજાનું આપણું પાવ છે ને હેકાય છે, બરાબર? સો હવે ના કે બસ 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 વધી જાય બાપા.
ખરું ભાવે
ખાલી છે ને આને છે ને આને પાવની અંદર ખાલી સોસ નાખી દેવાનું અને પછી છે ને હેકી નાખવાનું તેલ અથવા ઘીની અંદર, બરાબર? અને મારા મમ્મીને આવું કઈ ભાવે નહીં.
કેમ ભાવે ભાઈ તને કાંઈ?
આવા નાટક હું કરતો હું, મારા મમ્મી તો કરે નહીં કોઈ દી, બરાબર? કારણ કે એ વસ્તુ તેલમાં હેકવા માખણનું કીધું તું તને.
જરા જરા ના. માખણ એ માખણ ખાવું એ તારા.
પણ તને એ તો કીધું મેં વિડીયોમાં જ કીધું તું.
પાલે માખણ ની ક્યાં ના છે મલો કારિયા વાઈટ કા ભીરા બે ત્રણ.
હવે જારો ગયો, હવે કાઢું જો ને પાછું.
ઈ નીકળી ગયા આપણે.
પાવ આવી ગયું છે. તમને પાવ છે ને બરી ગયેલું લાગતું, પણ બરી ગયેલું નથી. આને મેં ક્રિસ્પી બનાવ્યું છે, જો તમને બતાવું. પાછળથી એવું છે અને ક્યાં ગયા? આગે સે ભી એસા હે, એ તૂટ ગયા. આગે સે ભી એસા. કડક કડક પાવ હોય ને ખાવાની જ મજા કંઈક અલગ છે. આની અંદર છે ને ખાલી સોસ નાખી દેવાનો, મજા આવે. કોકને તો રોટલી નથી બનાવવી.
આરા થઈ ગયો ભઠાવ તારું પાસે કરી લે ને એટલે પછી ભૂખ મરી.
આરા નહીં, આરગુડા છો તને.
તને આ બધું ખવડાવી લીધું ને પાવ શેકીને એટલે મને મજા ના
ખાલી ખાલી છે ને ઓલું ચવાણું ને ગાંઠિયા ખાઈ લેવા, બાકી રોટલી બનાવવી નથી. આરા થાય છે, કારણ કે એના માટે લોટ બાંધવો પડે, પછી વણવી પડે.
આરા નહીં. જય ગતરા.
જય ગાત્રા. મને ખબર છે તમારા બધા નાટકની મને ખબર છે.
એવું નથી, પણ જો તાર પપ્પા ઘેર જ ને તમારે ફરજિયાત રોટલી કરવી પડે.
હું તો ધરાઈ ગયો એક પાઉંમાં.
તને આયલું એટલે પછી અમને તો આવું ભાવે એમ કે અમે ખાઈ લઈએ.
હા, મને તો આ ભાવે જ નહીં.
તારે અમે
પાણી પીવા પીવી થાય આખો દી.
તારા બા અમે એવાણા થઈ
પાઉંમાં પાણી પીવે, પોસું પીવરાવે. આ તો બહુ પીવરાવે.
તને ભાવે નહીં.
કોમર તને પાવ ભાવે?
આને ભાવે નહીં.
નાક ભાવે ને આ ગાંઠિયા, લુખા ગાંઠિયા ના ભાવે કે ખાવો.
ખાતો હોય ને હું વિડીયો બનાવી જાણ.
કોમર તારો પાવ ખાવું તો હજી હેકી દઉં.
હવે છે ને આપણે ગામમાં જવાનું છે, કારણ કે મસાલા ને એવું બધું થઈ રહ્યું છે. મમ્મી કઈ લેવાનું છે ગામમાંથી?
એ બકાલું ના ભૂલજે, બકાલું ના ભૂલજે ને વળી ખપ ખપ કરતો ધોયડો આવે. આગળ તાર પપ્પા આવી જાય, હાથ બકાલું જે બધું ફ્રીજમાં ખાલી ખમ છે.
જોવું ને, બરાબર ખપ ખપ કરતો ધવડો આવે ને કંઈક માણસ વ્યવસ્થિત બોલે કે ભાઈ તું ભૂલી જાય મારા દીકરા, તું એમને ના આવજે, હું તને ફોન કરી બકાલું લેતો આવજો, ભૂલી જાય નહીં મારો દીકરો, એમ કહેતો. આ ખપ ખપ કરતો ધોયડો ના આવજે, બકાલું લેતો આવજે. ઈ એનો મતલબ હું
હા જા મામા, દીકરો ડાયો. હવે જા, હવે જા, તું લેતો આવે ને ભૂલજે નહીં. હા.
શીખાડ્યા પછી આ મીઠી મારે શું કામનું?
હવે હું તને કહું, મારા કલેજા લેતો આવજે જા ભાઈ. બસ હવે બસ ને.
હવે વધી ગયો, હવે हम जाने वाले हैं हमारे वरना 1.6 लेके। ચલો, તો અમારા કોમલબેને જેમ તેમ કરીને ખેંચી ખેંચીને ડેલો ખોલી દીધો છે. બંધ નથી થતો, મારે હેલ્પ કરવા જવું જોશે. ચાલો, નીચે છે ને ભાઈ કાંકરો આવી ગયો, તો હાલ ખેંચ જરા જરા. હા, આવા દે. हाँ, देखो भाई, रात को बारिश हुई थी ना, पूरे रास्ते पे पानी पानी हो चुका है। देखो, ફાઇનલી ભાઈ મસાલા ચાર લઈ લીધા છે અને આ દ્વારકાની ટિકિટ છે. કાલે હું દ્વારકા ગયો હતો ને, એટલે ટૂંકમાં છે ને પાર્કિંગ ટિકિટ છે. ભાઈ, ગામમાંથી આવી ગયો છું અને ખાઈ પીને હોઈ ગયો તો અત્યારના વાગ્યા છે 4. 4 વાગ્યાથી ગુટલી મારી ગયો તો ભરતભાઈ ખોઈ ગયા હતા, બરાબર? અત્યારે જાયગા છે. અને આપણા કોમલબેન, તારે શું નાસ્તામાં શું કરવું છે? તો હું ગામમાં જાઉં છું, લેતો આવું.
વેફર.
વેફર. બીજું કઈ નહીં? પાણીપુરી કે એવું કઈ નથી ખાવું?
ના, પાણીપુરી ચાંદી પડી ને એટલે પાણીપુરી ખવાય નહીં.
એવું છે, કઈ વાંધો નહીં. ચાલો, મસ્ત મજાનો ગામમાં જાઓ. અને સ્પેશિયલ ભાઈ ભૂખ લાગી છે ને તો કઈ નાસ્તો પાણી લેવા જાઉં છું.
તમે હારી લેતા આવજો.
હું નાસ્તો કરી આવી અને તારા હાટું લઈ આવી. રેડી? તારે શું ખાવું છે? શું ખાવું?
હું માગ્યું તમે શરમ કઈ?
તે તારે શું ખાવું? એને મગવાઈ ગયું. તારે?
હું માગ્યું?
તારે શું ખાવું એ કે?
આપણે બેન એક જ ડિઝાઇનનું ને એક જ થાળીનું ને એક જ ખાવાનું.
એક જ ડિઝાઇન, એક જ થાળી.
હાલો, મારે હાટું પાણીપુરી લઈ આવજે.
પાણીપુરી તારા મોઢામાં દાંત નથી ને પાણીપુરી ખાવી?
દાંત તો પડી જાય 10 દિવસ.
10 દિવસ.
આજે બહુ હવે લોહી પીધું મારું ને, હવે વેલેરો આવજે, ઓલો કડી આવે હો.
ઓકે, ચાલો, કઈ વાંધો નહીં.
એ પછી ઓલા નકશો દોરવાના હે. આમ આપણે આછા પાતળા ભરતના મકાન કરતા રેડી.
ના ભાઈ, મારે છે ને બે રૂમ બનાવવા છે સ્પેશિયલ. એટલે ટૂંકમાં એમ નહીં, મારે ઓફિસ બનાવી છે. મારે ટૂંકમાં મારે પર્સનલ હોવું જોઈએ એમ. ટૂંકમાં એડિટિંગ કરવાનું, મારું બધું કામ ન્યા જ થવું જોઈએ. એ રીતના છે ને બે રૂમ બનાવવા છે.
મેં તાલા કાપીને જ રાખ્યા.
હા, મને ખબર છે, ખબર છે મને. ના, મસ્ત આપણે લક્ઝરી રૂમ બનાવવાના છે, એટલે એવું કઈ નથી. બે મસ્ત મજાના રૂમ બનાવવા છે અને થોડી વારમાં કડિયું આવે છે અને ખંભાળિયાથી આવે છે કડિયો, બરાબર? અને હું છે ને અત્યારે ગામમાં જાઉં, થોડી દેર નાસ્તો કરતો આવું. તો ભાઈ, નાસ્તો આપણે લઈ લીધો છે અને હવે ડાયરેક્ટ જાય ઘરે, કારણ કે મારે પાણીપુરી ખાવી હતી, પણ પાણીપુરી વાળો ભાઈ છે ને હતો નહીં. એક બીજો હતો પણ એને મજા નથી આવતી બહુ. આ એ ઓલો પાણીપુરી વાળો ભાઈ છે ને બહુ મસ્ત પાણીપુરી બનાવે છે, એટલે ટૂંકમાં ન્યાય મજા આવે. બાકી બીજા ભાઈ બનાવે છે ને મજા નથી આવતી. મેં કીધું કઈ વાંધો નહીં, સ્નેક ખાઈ લેશું, કોથળિયું ખાઈ લેશું.
Can this Facebook group make life better? One day.